आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
વાંકતળાવ ગામે ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ, દીકરીઓના સુખમય જીવન માટે આશીર્વાદ. વાંકતળાવ ગામના આંગણે સંવત બે હજાર બ્યાસીના મહાસુદ પાંચ, શુક્રવાર, તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે દીકરીઓના નવા જીવનની શુભ શરૂઆત સાથે સમગ્ર ગામમાં ઉત્સવ અને ઉમંગનો માહોલ જોવા મળ્યો હતો. કુલદેવી આઈ શ્રી ખોડિયાર માતાજીની અસીમ કૃપાથી, સ્વ સામંતભાઈ પોલાભાઈ ભુવાજીના આશીર્વાદ અને પરિવારજનોના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન ઉત્સવમાં લગ્ન ગીતોની રમઝટ સાથે સુરેશ ભરવાડ, જ્યોત ગોસ્વામી અને નીલમ બેલા બેલદાર દ્વારા કાર્યક્રમને વિશેષ રંગત મળી હતી તથા લગ્ન ગીતો પણ ગાયા હતા. આ શુભ પ્રસંગે શ્રી કાલાભાઈ સામંતભાઈ કસોટિયા, શ્રી સંગ્રામભાઈ સામંતભાઈ કસોટિયા, શ્રી રાઘુભાઈ સામંતભાઈ કસોટિયા, શ્રી ધીરુભાઈ સામંતભાઈ કસોટિયા અને શ્રી રણછોડભાઈ સામંતભાઈ કસોટિયા પરિવાર દ્વારા મહેમાનોનું આત્મીય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રમુખ શ્રી રાજુભાઈ બેલદાર પંચીગામ તથા ઉપપ્રમુખ શ્રી બળવંતભાઈ બેલદાર ગોલાણા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મહંત તથા સાધુ સંતો વિશેષ સન્માન કરવામાં આવ્યું, જેમાં અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી રામબાપુ બાવડીચાલી ધામ, મહંત શ્રી નામદેવ બાપુ મોટી બોરુ ધામ, મહંત શ્રી કાનજી બાપુ મિતલી ધામ અને સુરાપુરા ધામના દાનભા બાપુ ભોળાદવાલા હાજર રહ્યા હતા. સમૂહ લગ્ન દાતાશ્રીઓ તરીકે શ્રી સંગ્રામભાઈ સામતભાઈ કસોટિયા, શ્રી પ્રવીણભાઈ સંગ્રામભાઈ કસોટિયા, શ્રી મેરુભાઈ સંગ્રામભાઈ કસોટિયા, અખંડ સૌભાગ્યવતી જામુબેન સંગ્રામભાઈ કસોટિયા, અખંડ સૌભાગ્યવતી અમૃતબેન પ્રવીણભાઈ કસોટિયા તથા તેજલબેન મેરુભાઈ કસોટિયાએ સહયોગ આપ્યો હતો. આ સમૂહ લગ્ન ઉત્સવ સમાજમાં એકતા, સહકાર અને દીકરીના કલ્યાણ માટેનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. રિપોર્ટર બેલદાર સહદેવ સાથે દીપક ઠાકોર.
આવશે એટલે થોડી વાર શાંતિ રાખો ને સાંભળો. આમ તો બોલતો જ નથી, પણ બધાનો આગ્રહ હતો કે આ છે કે આયા છો તો ચાર શબ્દો બોલતા જાઓ. તો વધુ ના બોલતા કે પ્રવીણભાઈ કસોટિયા દ્વારા આજ એકત્રીસ દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કર્યું. અને જ્યારે મારે ત્યાં નિમંત્રણ આપવા આવ્યા ત્યારે મેં કીધું હતું કે મારી પાસે તારીખ નથી ખાલી, કારણ કે આજના કાર્યક્રમ બધા બુક છે. પણ એમને એવું કીધું કે તમા અમને એક ભાવ છે અને આજે એકત્રીસ નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડે છે, તો બધાય તો કદાચ એ સાનિધ્ય સુધી પહોંચાય કે ના પહોંચાય, પણ તમે જો પંદર મિનિટ કાઢીને આવો તો બધાય આ અવસરમાં સુગંધ પડી જાય. એટલે જે કંઈ હું તો હૃદયના ભાવથી આવા સત્કાર્યો કરે છે ને, પ્રવીણભાઈને કહું છું કે હવે જ્યાં કંઈ મારા ટેકાની જરૂર પડે યાદ કરજો, હું અડધી રાતે હાજર રહીશું. અને તમને બધાને એ જ સલાહ આપું છું કે જીવનમાં કંઈક કરજો તો કોઈક યાદ કરશે. સમજાય ને? આજ સમય તો અમારી પાસે નથી, પણ બધે કેમ દોડીએ છીએ કે કોકનો સાચો માર્ગ બતાવીએ, કોકના નિરાધાર માણસોના દીકરા દીકરી ભણતા હોય તો એનું બાવડું ઝાલી લેવીને એને ભણતરમાં મદદ કરીએ, કોક ગરીબ પરિવાર પીડાતો હોય એને મદદ કરીએ, તો આપણો મનુષ્ય અવતાર આપણો સાર્થક ગણાય. બાકી તો કાગડા કૂતરા અહીંયા અવતાર લઈને પોતાનું પેટ ભરીને જતા રહે. સમજાય ને? એટલે જે કઈ હોય, જાજી મને પ્રવીણભાઈ વિશે માહિતી નથી, પણ મેં તો અહીંયા નીકળ્યા રાતે બાર વાગે આમંત્રણ આપવા આવ્યા હતા. એટલે મેં કીધું મને માફ કરજો, મારી પાસે ટાઈમ નથી. પણ મને કે દાદા અરજી મૂકીને જવી છે અને જો સારું કામ કરતા હોય તો દાદા તમને મોકલશે, એ અમે ભાવ ન કરી. એમને મારું નામે ન છંપાયું, છંપાયું હોય મને ખબર નથી. અને અત્યારે હું જે આવ્યો ને છેક સચાણા આગળ સમૂહ લગ્નમાં હતો, પણ મેં કીધું બને એટલે ટ્રાય કરી એક વાગતા પહોંચવાની કોશિશ કરું છું, અને ભગવાને એક વાગ્યા પહેલા પહોંચાડી દીધો અહીં. એટલે જે કંઈ આ પ્રભુતામાં પગલાં પાડે છે દાદા સોમનાથ મહાદેવને દ્વારકાધીશ એનો સંસાર સુખમય બને અને પ્રગતિ કરે. અને આવા નવા એમને આજે આજ જે પ્રવીણભાઈ એકત્રીસ દીકરીઓના વિવાહ, એકત્રીસ યુગલો પ્રભુતામાં પગલાં પાડે છે ને એ કાલ આગળ વધે અને જે કંઈ એમના એમનાથી થતી સેવાકીય પ્રવૃત્તિ કરે, જેથી કરીને આજ આ જગતની અંદર કોઈ કોઈનો લાચાર ના.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।